Aadhaar Enabled DISE Students Detail Report. વિદ્યાર્થીનો 18 અંકનો સ્ટુડન્ટ્સ યુનિક આઈડી જાણવા માટે દરેક વિદ્યાર્થીને 18 અંકનો યુનિક નમ્બર આપવામાં આવેલો છે. વિદ્યાર્થીનો આ 18 અંકનો યુનિક નમ્બર જાણવો હોય તો તમે સરળતાથી જાણી શકો છો. આ નંબરથી વિદ્યાર્થીએ કયા વર્ષમાં કઈ શાળામાં અભ્યાસ કર્યો છે તે તમે સરળતાથી જાણી શકો છો. તેમજ વિદ્યાર્થી ચાલુ વર્ષમાં કઈ શાળામાં અભ્યાસ કરે છે તે પણ જાણી શકો છો. વિદ્યાર્થીનો 18 અંકનો સ્ટુડન્ટ્સ યુનિક આઈડી જાણવા માટે ફક્ત આધાર કાર્ડ નંબરની જરૂર પડશે. હવે જોઈએ તેની પ્રોસેસ. સૌથી પહેલા તમારે તેની ઓફિશિયલ વેબસાઇટ https://www.ssagujarat.org/ website open કરો, જેમાં Child Tracking System Aadhaar DISE child tracking system નામનો ઓપ્શન આપેલો હશે. તેના પર જાઓ. તેમાં Know your student ID option આપેલો હશે. તેના પર ક્લિક કરશો એટલે જુદા જુદા ઓપ્શન જોવા મળશે. તેમાં છેલ્લો ઓપ્શન આધાર નંબરનો આપેલો હશે. તેમાં વિદ્યાર્થીનો આધાર નંબર હોય તે એન્ટર કરશો એટલે વિદ્યાર્થીની બધી જ વિગતો તેમાં જોઈ શકશો.